સુરતમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે બપોર બાદ અચાનક ધોધમાર વરસાદ પડતા ચારેકોર પાણી પાણી થઈ જવા પામ્યું હતું, તો વાહન ચાલકો સૌથી વધુ પ્રભાવિત થયા છે. અચાનક જ વાતાવરણમાં પલટા સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. તો કાદરશાની નાળ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો પરેશાન થવા પામ્યા છે. સુરતમાં છેલ્લા લાંબા સમય બાદ વરસાદ પડવા પામ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતમાં ધોધમાર વરસાદ બપોરે પડ્યો હતો. ભારે પવન સાથે વરસાદ પડતા ચારેકોર પાણી પાણી થઈ જવા પામ્યું હતું. તો ભારે વરસાદને લઈને સુરતના નાનપુરા, કાદરશાની નાળ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, તેથી સ્થાનિકો પરેશાન થયા હતા. તો સુરતના ચોક બજાર, ગોપીપુરા, નાણાવટ, હોડી બંગલા, સૈયદપુરા, કતારગામ, સગરામપુરા, અમરોલી, વરાછા, કાપોદ્રા, સરથાણા જેવા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડવા પામ્યો હતો. સુરતમાં અચાનક જ વરસાદ પડતા સુરતીઓ અસહ્ય ગરમીથી રાહત મળી હતી. લગભગ બપોરના સાડા બારથી એક વાગ્યાની આસપાસ કાળા ડિબાંગ વાદળો સુરત પર આવી પડતા અને થોડી વારમાં જ ઠંડા પવનો ફૂંકાતા લોકોને ખબર પડી ગઈ હતી કે વરસાદ આવશે. ત્યારે ભારે પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. બીજી તરફ surat નવી સિવિલ હોસ્પિટલના જૂની બિલ્ડિંગમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. જૂની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાતા ડોક્ટર અને નર્સને દર્દીઓનું સારવાર માટે મુશ્કેલી પડી હતી. હવામાન ખાતાના જણાવ્યા મુજબ બે ઇંચ જેટલો વરસાદ સુરતમાં પડવા પામ્યો છે. Bureau report, G ten news.